તો જ્યાં મિત્રો, હવે થોડાક દિવસમાં ઉત્તરાયણ આવી રહી છે એ આપણને પણ ખબર છે અને આપણને નાના બાળકોને પણ ખબર છે. પણ મિત્રો, જે ઉત્તરાયણના ટાઈમે આપણી સાથે કંઈક કંઈક એવી ઘટના અને એવો બનાવ બની શકે છે, પણ એવો બનાવ આપણી સાથે પણ કદાચ બની શકે છે. પણ એના પહેલાં સાવધાન રહેવા માટે હું તમને બધાને જ હું જણાવી દઉં છું કે આપણી સાથે એક વસ્તુ યુઝ કરવાની છે કે એવી તો શું વસ્તુ છે, આવો હું તમને જણાવીશ. પણ એના પહેલાં તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલ ઉપર તમે કદાચ નવા આવ્યા હોય તો તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાંથી નોટિફિકેશન દરરોજ એમ તમને સૌથી મળી શકે. તો આવો આપણે જાણીએ કે આ પ્રોસેસ શું છે. તો આવો વિડીયો અને ફોટો હું તમને દેખાડી દઉં અને વિડીયો જોતા જાજો અને જોડે જોડે જાણકારી તમે સાંભળતા જાજો. તો ચાલો વિડીયો જોઈ લે. તો મિત્રો, જ્યારે ઉત્તરાયણના દિવસે, એટલે નહીં, ઉત્તરાયણનો ટાઈમ નજીક આવી જાય તો આપણે એક વસ્તુ ગાડી સાથે ફરજિયાત યુઝ કરી લેવાનું છે. એ તો શું છે એ હું તમને થોડોક ફોટો પણ હું દેખાડી દઈશ અને થોડોક વિડીયો પણ હું તમને દેખાડી દઈશ. ત્યાંથી તમે સમજી જશો કે આ વસ્તુ ખાસ કરીને આપણી ગાડી સાથે યુઝ કરી લેવાની છે. અને જે જાણીતા લોકો હોય એને તો ક્યારની હવે યુઝ કરી લીધી છે. એ તમે ક્યાંક ગમે ત્યાં ફરશો તો તમને પણ નજરે પડશે કે ગાડી સાથે શું શું યુઝ કરેલો આવે છે એ તમને દેખાશે, એટલે તમે પણ જાણી જશો કે એટલા માટે તુલસી ભીલ કહેતા હતા એવું પણ તમે તમારા મનમાં કહેશો. અને તમને તો ખબર છે કે આપણે વિડીયો દરેક દિવસે બિલકુલ એડિટ નથી આવતા અને બિલકુલ ફેક નથી આવતા, બિલકુલ રિયલ આવે છે. એના માટે હું તમને જણાવવાની કોશિશ કરી છે મિત્રો. તો જે દિવસે ઉત્તરાયણ હોય તે દિવસે બધાની રજા હશે, બરાબર? તે દિવસે રજા હશે, તે દિવસે અડધા ભાગના લોકો પતંગ ઉડાડતા હશે અને અડધા ભાગના લોકો અવારનવાર ગાડી પર આટા ફેરા મારતા હોય અને ગમે ત્યાં ફરવા નીકળતા હોય. ત્યારે આપણી જોડે જે પેલી વસ્તુ મેં તમને કીધું ને, એ વસ્તુ તમે યુઝ ના કરી હોય તો એવી પતંગને દોરો એવા રસ્તામાં ફરતા ભટકતા હશે ને આપણને અડી શકે તો પતંગને દોરો આપણને નુકસાન પણ પહોંચાડી શકે છે. એ તમે કઈ વારના એવા વિડીયો પણ તમે જોયા હશે અને કઈ વારના નહીં, આ ઉત્તરાયણ હમણાં ઉત્તરાયણ આવે છે ને એ ઉત્તરાયણ જશે પણ તમને આ જગ્યા પર આવો બનાવ બન્યો કે પતંગને દોરાથી એવી તમને સોશિયલ મીડિયા પર તમને કદાચ આ ઉત્તરાયણ પતી પછી તમને વિડીયો જોવા માટે મળશે. એના માટે આવો બનાવ આપણી સાથે પણ બની શકે, તેના માટે સાવધાન રહેવા માટે આ વિડીયો હું તમને પહેલાં જ હું જણાવ્યો છું. અને એક વાત, તમે પતંગ ચડાવતા હશો તો ખાસ કરીને આંગળી ટેપ તો તમે લગાડો છો, એ તો તમને ખબર છે. પણ આ જ્યારે આપણે ગાડી પરથી બહાર ફરવા નીકળવાનું હોય ત્યારે ગાડી સાથે શું યુઝ કરવાની એ અડધા વ્યક્તિને ખબર છે અને અડધા વ્યક્તિને નથી ખબર. તેના માટે બધાને ખબર પડી જાય તેના માટે આ વિડીયો છે. મિત્રો, તમે આ વસ્તુ યુઝ ના કરી હોય તો તમે ખાસ કરીને યુઝ કરી લેજો. એ એની અંદર જ એક આ જ વિડીયોની અંદર એક વાત હું તમને જણાવી દઉં કે જે ડેડિયાપાડાના ધારાસભ્યને ચૈતર વસાવાની છાપની પતંગ પણ નીકળી છે. એ બહુ એવા માર્કેટમાં તમે કદાચ નહીં જોઈ હોય, પણ એવો દુકાન પર હું જોયું છે કે એ ચૈતર વસાવાની છાપની પતંગ લેવા માટે તો લોકોની બહાર ભીડ છે, પણ આ ભીડ નથી કરવાની. એ તો જો તમને હમણાં એવી કંઈક દુકાનો બહુ ચૈતર વસાવાની છાપની પતંગ બહુ જોવા ના મળતી હોય, પણ જે દિવસે ઉત્તરાયણના દિવસે તમને ચૈતર વસાવાની છાપની પતંગને તમને ઢગલા મળશે, એ તમારે ટેન્શન કરવાનું નથી. અને બજારમાં જશે એટલે તમને ફરજિયાત મળશે. અને હું પણ જઈશ તો હું પણ લઈને આવીશ, અને કદાચ એવું બનાવ બની શકે તે દિવસે હું પાછળથી પણ આવો વિડીયો મને મળશે ને તો હું તમને જણાવી દઈશ. તો મિત્રો, બસ તમારા તુલસી ભીલને આજે આટલું જ જણાવવા માટે તમને આપવાનું હતું અને બસ આજના વિડીયોમાં આટલું જ છે. અને કાલના કોઈક એવા નવા વિડીયોમાં આપણે મળીશું. પણ કદાચ તમારા તુલસી ભીલની યુટ્યુબ ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે દરરોજ જેમ સૌથી નોટિફિકેશન આપણને પહેલાં મળી શકે. જય હિન્દ, જય ભારત.